પ્રાંતિજના આમોદરામાં એકસો બાવીસ દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રશાસક પ્રફુલ પટેલની ઉપસ્થિતિમાં પ્રથમ સાંસદ સમૂહ લગ્ન યોજાયા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના આમોદરામાં આજે એક ઐતિહાસિક સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું. સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજના સહયોગથી આયોજિત આ પ્રથમ સાંસદ સમૂહ લગ્નોત્સવમાં એકસો બાવીસ દીકરીઓના લગ્ન સંપન્ન થયા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે દીવ દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે સમૂહ લગ્ન સામાજિક સમરસતાની દિશામાં એક પ્રશંસનીય પહેલ છે. મોંઘવારીના સમયમાં અતિ ખર્ચાળ લગ્ન સમારોહને બદલે સમૂહ લગ્નોત્સવ એક અસરકારક વિકલ્પ બની રહ્યો છે. પ્રશાસક પ્રફુલ પટેલે આ કાર્યક્રમને સમાજની એકતા, સંવેદનશીલતા અને સહકારિતાનું ઉત્તમ ઉદાહરણ ગણાવ્યું. રાજ્ય સરકારની સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ રાજ્યની અનેક દીકરીઓ લાભ મેળવી રહી છે. આ નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવમાં નવ દંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા અને તેમના સુખી દાંપત્ય જીવન માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી. કાર્યક્રમ સાદગીપૂર્ણ રીતે સંપન્ન થયો, જે મધ્યમ અને સામાન્ય વર્ગના લોકો માટે પ્રેરણારૂપ બની રહ્યો છે. Reporter Ajaysinh Baraiya, D T News Live twenty four, Sabarkantha.
આજે આમોદરાની પાવન ધરતી ઉપર એકસો બાવીસ દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન અમે કર્યું છે. એમાં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આશીર્વાદ આપવા આવ્યા હતા. આપણા દીવ દમણ, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબ તથા તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, સમાજના આગેવાનો, સર્વ સમાજના આગેવાનો સૌએ હાજર રહી આ સમૂહ લગ્ન સફળ થાય એના માટેના પ્રયત્નો કર્યા હતા. સૌને સગવડ મળી રહે, સૌને આ લગ્નોત્સવમાં જોડાઈ અને જે સરકારશ્રીની યોજનાઓ છે એની પણ માહિતી મળે.